કેમ છો વિદ્યાર્થી મિત્રો? કેરિયર એમ ડિજિટલ પ્લેટફોર્મ પર તમારા બધાનું સ્વાગત છે. હું છું પીકેશ ગાંધી અને આજે આપણે શીખીશું ગણિતનો એક નવો ટોપિક જે છે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ. તો મિત્રો, વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ પણ જે છે ખરેખર સંખ્યાના એક પ્રકાર જ છે, પણ એનો ટોપિક શા માટે આપણે અલગ લીધો છે? કેમ કે ઘણા બધા પ્રશ્ન આવે છે પરીક્ષાની અંદર. તમે જોઈ શકો છો કે ઘણી વખત પ્રશ્ન પૂછાય છે કે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ. ઘણી વખત તમે જુઓ છો કે એવા પ્રશ્ન બી આવે છે કે પ્રથમ 5 અવિભાજ્ય સંખ્યાની સરેરાશ શોધો, કાં તો નીચેના આપેલા કઈ સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે. આવા બધા ઘણા બધા પ્રશ્નો જે છે આ ટોપિકમાંથી આવે છે, એટલા માટે આ ટોપિક આપણે થોડો અલગથી કરાવીએ છીએ. તો મિત્રો, પહેલાં આપણે સમજીએ કે અવિભાજ્ય સંખ્યા એટલે શું. તો જ્યારે પણ આપણે અવિભાજ્ય સંખ્યાની વાત કરીએ તો અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેના માત્ર બે જ અવયવ હોય. મિત્રો ધ્યાન રાખજો, એવી સંખ્યા કે જેના માત્ર બે જ અવયવ હશે એ સંખ્યાને આપણે શું કહીશું? અવિભાજ્ય સંખ્યા. અને બે અવયવ કયા? તો એ બે અવયવ જે છે એ છે સંખ્યા પોતે અને એક. એટલે એવી કોઈ પણ સંખ્યા હશે કે જેના ફક્ત બે જ અવયવ હશે, સંખ્યા પોતે અને એક, તો એને આપણે શું કહીશું? અવિભાજ્ય સંખ્યા કહીશું. હવે આને સમજવા માટે આપણે શરૂઆત કરશું પ્રાકૃતિક સંખ્યાથી. પ્રાકૃતિક સંખ્યાની પહેલી રકમ કઈ આવશે? તો એક. તો મિત્રો અહીંયા પહેલા આપણે એ સમજીએ કે આ એક કયા પ્રકારની સંખ્યા છે. હવે એકની આપણે વાત કરીએ તો આપણે અહીંયા જે વાત કરતા છે અવિભાજ્ય સંખ્યાની વ્યાખ્યામાં, તો એમ કહે છે કે મારા બે અવયવ છે. અને જ્યારે આપણે એકની વાત કરીએ તો એકના કેટલા અવયવ? એવું મિત્રો એવું કહેવાતું નથી કે એકના બહુ બધા અવયવ છે, 1 ગુણ્યા 1 ગુણ્યા 1 ગુણ્યા 1. ખરેખર એકનો ફક્ત એક જ અવયવ છે, સંખ્યા પોતે. એટલા માટે આ એક જે છે એ એવી સંખ્યા છે કે જેનો એક જ અવયવ છે. અને આ પ્રશ્ન અગાડી પૂછાઈ ગયો છે કે એવી કઈ સંખ્યા કે જેનો એક જ અવયવ છે, તો એ સંખ્યા કઈ આવશે? એક. એટલા માટે એક જે છે એ અવિભાજ્ય સંખ્યા નથી. મિત્રો ધ્યાન રાખજો, એક અવિભાજ્ય સંખ્યા નથી, આ સંખ્યા અવિભાજ્ય નથી. તો આપણે આને અવિભાજ્ય સંખ્યામાંથી બહાર કાઢી નાખીશું. તો એક પછી કઈ સંખ્યા આવવાની? બે. અને બે જે છે એ બની જશે નાની અવિભાજ્ય સંખ્યા. તો બે કઈ બની જશે? નાની અવિભાજ્ય સંખ્યા. એ કઈ બની જશે? બે. તો અહીંયા મેં લખ્યું જ છે કે બે જે છે કે અવિભાજ્ય સંખ્યાની શ્રેણીની જે શરૂઆત થશે એ ક્યાંથી થશે? બેથી થશે. અને એટલા માટે બે કઈ બની જશે? નાની અવિભાજ્ય સંખ્યા. બે પછી આવશે ત્રણ.
અને 3 પણ નાની છે, પણ કઈ નાની છે? નાની એકી અવિભાજ્ય સંખ્યા. 3 કયા પ્રકારની સંખ્યા છે? નાની એકી અવિભાજ્ય સંખ્યા જે છે એ કઈ છે? 3 છે. અને પછી આપણે શ્રેણીની શરૂઆત થાય. 4 અહીંયા નહીં આવશે અવિભાજ્ય સંખ્યામાં, કેમ કે 4ના અવયવ પડે છે 2 દુ 4 ગુણ્યા 1, એટલે એના અવયવ 2થી વધી ગયા. એના પછી કઈ આવશે? 5. એના પછી કઈ આવશે? 7. એના પછી કઈ આવશે? 11, 13, 17, 19, 23, 29. તો આ બધી સંખ્યાઓ જે છે એ કયા પ્રકારની સંખ્યાઓ છે? અવિભાજ્ય સંખ્યા. ઘણી બધી સંખ્યાઓ જે છે તે અવિભાજ્ય સંખ્યામાં આવી શકે કે જેના ફક્ત 2 જ અવયવ છે. તો આવી સંખ્યાને આપણે કહીશું અવિભાજ્ય સંખ્યા. હવે આપણે આગળ વધીએ તો આની અંદર બે મુદ્દાઓ ખાસ જે આપણે ધ્યાન રાખવાના છે, આ બે મુદ્દાઓ છે અને ત્રીજો મુદ્દો જે છે તે આ આપણે ખાસ ધ્યાન રાખવાનો છે. તો હવે આપણે જોવાનું છે કે અવિભાજ્ય સંખ્યા તો આપણે જોઈ, તો વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો મિત્રો વિભાજ્ય સંખ્યા જે છે એ એક્ઝેક્ટ આનાથી ઓપોઝિટ. ઓપોઝિટ એનો મિનિંગ શું થાય કે જે સંખ્યાના 2થી વધારે અવયવ પડે, એટલે અવિભાજ્ય સંખ્યા એમ કહે છે કે મારા ફક્ત 2 જ અવયવ. જ્યારે વિભાજ્ય સંખ્યા શું કહેશે કે જે સંખ્યાના 2થી વધારે અવયવ પડશે એ બધી સંખ્યાને આપણે શું કહેશું? વિભાજ્ય સંખ્યા કહેશું. તો મિત્રો અહીંયા જે છે કે આપણે જ્યારે શરૂઆત કરી પ્રાકૃતિક સંખ્યાની, તો આપણે જોયું કે એક વિભાજ્ય સંખ્યા પણ નથી અને અવિભાજ્ય સંખ્યા પણ નથી, કારણ કે એનો એક જ અવયવ છે. અને વિભાજ્ય સંખ્યા એમ કે મારા 2થી વધારે અવયવ છે. 2 અવિભાજ્ય સંખ્યા આપણે જોયું, 3 અવિભાજ્ય સંખ્યા છે. તો વિભાજ્ય સંખ્યાની શરૂઆત ક્યાંથી થશે? 4થી. તો 4 બની જશે સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ? તો 4. તો મિત્રો ધ્યાન રાખવાનું છે પ્રશ્નની અંદર સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ, તો જવાબ કેટલો આવશે? 4. એના પછી આપણે જોઈએ 6 આવશે, 8 આવશે અને પછી 9 આવશે. તમે જોઈ શકો મિત્રો કે અગાઉની બધી સંખ્યા કઈ આવી? બેકી સંખ્યા આવી અને પ્રથમ એકી સંખ્યા કઈ આવે છે? 9. એટલા માટે સૌથી નાની એકી વિભાજ્ય સંખ્યા કઈ? તો 9. તો આ પણ એક ઇમ્પોર્ટન્ટ અને મહત્વનો પ્રશ્ન જે છે બની જાય કે સૌથી નાની એકી વિભાજ્ય સંખ્યા કઈ હશે? તો 9 હશે. તો મિત્રો અહીંયા જે નાના નાના પ્રશ્ન જે છે એના પર આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ થઈ ગયું આપણે વિભાજ્ય સંખ્યા. અને ફરીથી આપણે આગળ વધીએ તો એની અંદર આપણે જોઈ શકીએ કે જેમ અત્યારે તમને વાત કરી કે જ્યારે આપણે પ્રાકૃતિક સંખ્યાની વાત કરીએ તો પ્રાકૃતિક સંખ્યામાં એક જે છે જે વિભાજ્ય સંખ્યા પણ નથી અને અવિભાજ્ય સંખ્યા પણ નથી, પણ એનો સમાવેશ કેમાં થાય છે? વિશિષ્ટ સંખ્યા. તો એક કયા પ્રકારની સંખ્યા છે? તો એને આપણે શું કહીશું? વિશિષ્ટ સંખ્યા છે. ઇંગ્લિશમાં એને સ્પેશિયલ નંબર તરીકે ઓળખાય છે અથવા તો યુનિક નંબર તરીકે પણ એને ઓળખવામાં આવે છે. જ્યારે અવિભાજ્ય સંખ્યા આપણે જોયું 2, 3, 5, 7, જેમાં 2 નાની અવિભાજ્ય સંખ્યા, 3 નાની એકી અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ? 4, નાની એકી વિભાજ્ય સંખ્યા કઈ? 9. તો આની અંદર આપણે ફક્ત જે છે આવા પ્રશ્નો પર આપણે ધ્યાન આપવાનું છે. તો મિત્રો હવે પાછા આપણે આગળ જોઈએ કે આગળના થોડા પ્રશ્નો જે છે કે જે આપણે એના પર ધ્યાન આપવાનું છે.
તો આની અંદર આપણે જોઈએ કે પહેલો પ્રશ્ન આ રીતે છે, સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ? તો સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે જે આપણે જોયું છે, જવાબ કયો આવશે? 2. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ છે તો એ કયો આવશે જવાબ? 2. એ જ પ્રમાણે બીજો પ્રશ્ન આપણે જોઈએ. ઓકે, તો બીજા પ્રશ્ન આપણે જોઈએ તો બીજો પ્રશ્ન છે એ પણ ખૂબ જ સરળ પ્રશ્ન છે. એ કયો છે? નીચેનામાંથી કઈ સૌથી નાની એકી વિભાજ્ય સંખ્યા, એકી અને વિભાજ્ય સંખ્યા કઈ છે? તો એકી વિભાજ્ય સંખ્યા કઈ આવશે? 9 આવશે. તો બે પ્રશ્ન આપણે આગળ ડિસ્કસ કરી ચૂક્યા છે કે એમસીક્યુમાં કયા પ્રમાણે આ પ્રશ્ન પૂછાય છે. ખ્યાલ આવી ગયો મિત્રો? હવે આપણે આગળ વધીએ તો હવે જે છે એના પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો આ રીતે આપ્યો છે, કેટલી અવિભાજ્ય સંખ્યાઓ 50થી ઓછી છે? મિત્રો હવે ખાસ આપણે આ પ્રશ્ન પર ધ્યાન આપવાનું છે, કેમ કે આ પ્રશ્ન એમ કહે છે એવી કેટલી સંખ્યાઓ જે છે જે 50થી ઓછી છે. હવે અમુક રકમ તો આપણે આગળ લખી છે જે આપણે ખ્યાલ આવી જ જાય છે, પણ 1થી 50ની જેટલી પણ અવિભાજ્ય સંખ્યા જે છે એ આપણે ધ્યાન રાખવાનું છે અને યાદ રાખવાનું છે. તો આપણે શરૂઆત કરીએ તો અહીંયા શરૂઆત થશે 2થી. 2, 3, 5, 7 અને 11. પ્રથમ 5, 13, 17, 19, 23 અને 29, બીજી 5. એના પછી 31, 37, 41, 43 અને 47, આ બીજી 5. તો ટોટલ કેટલી થઈ ગઈ? 15 સંખ્યા થઈ ગઈ જે 1થી 50ની અંદર આવે છે અને આ બધી સંખ્યા કઈ છે? અવિભાજ્ય છે. એટલે આની અંદર જે પ્રશ્ન જે છે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ 50થી ઓછી છે, તો જવાબ કેટલો આવશે? 15. અને મિત્રો આ 15એ 15 રકમ જે છે તે આપણે યાદ રાખવાની છે, કારણ કે જે નાના નાના પ્રશ્ન આવે છે તે આમાંથી જ આવશે, એટલા માટે આ 15 અવિભાજ્ય સંખ્યા જે છે એ આપણે ખાસ યાદ રાખવી. તો ખ્યાલ આવી ગયો મિત્રો પ્રશ્ન 3. અને આ તો આપણે યાદ જ રાખવાનું કે 1થી 50માં કેટલી અવિભાજ્ય સંખ્યા છે, તો 15. ચલો મિત્રો આગળ વધીએ આપણે. એના પછી એના જેવો જ એક પ્રશ્ન બીજો છે અને એ પ્રશ્ન કયો છે? તો 50થી 100 વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? તો મિત્રો અહીંયા આપણે જોઈએ છે કે 50થી 100 વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ. હવે આપણી થોડી તકલીફ વધી જાય, કારણ કે 1થી 50 તો યાદ રાખીશું, 50થી 100 વચ્ચે કઈ કઈ સંખ્યા આવશે અને એના સિવાય 100ની ઉપર સંખ્યા જશે તો એમાં આપણે કેવી રીતે ઓળખીશું કે આ વિભાજ્ય છે કે અવિભાજ્ય સંખ્યા છે? તો એના માટે મિત્રો આ થોડું જે છે આપણે યાદ રાખવાનું છે. એટલે કેવું થશે કે મેથડ કરતાં થોડું યાદ રાખો ને તે આપણા માટે ખૂબ જ સરળ છે. દાખલા તરીકે 1થી 100માં જો રકમ આપી હશે, જે પણ રકમ 1થી 100માં હશે અને આપણે ચેક કરવાનું છે કે આ સંખ્યા વિભાજ્ય છે કે અવિભાજ્ય છે, તો એને ફક્ત 2, 3, 5 અને 7 વડે ભાગીને ચેક કરી લેવું. જો 2, 3, 5 અને 7 વડે એ ભાગી શકાતી રકમ ભાગી શકાતી ન હોય તો એ સંખ્યા કઈ બની જશે? અવિભાજ્ય સંખ્યા બની જશે. એટલે આપણે વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરવાનો. 1થી 100ની અંદરની સંખ્યા, 100થી એટલે 1થી 100. અને પછી આપણે જોઈએ તો એની અંદર જે છે કે 100ની અંદર આપણે જઈએ કે 100ની ઉપર આપણે જઈએ, દાખલા તરીકે 1થી આપણે 200 સુધી જઈએ તો 1થી 200 સુધીની સંખ્યામાં આ જે 2, 3, 5, 7 તો આવશે જ, એના સિવાય આપણે 11, 13 સુધીનો સમાવેશ કરવો, 11 અને 13નો પણ એમાં સમાવેશ કરવાનો. એ જ પ્રમાણે 1થી હવે આપણે 500 સુધી લઈ લઈએ કે 1થી 500 સુધીની સંખ્યા હોય તો આપણે 2, 3, 5, 7, 11, 13, 17, 19 અહીંયા સુધી જ આપણે સમાવેશ કરવાનો. અને 1થી 1000 સુધીની સંખ્યા આવે તો 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23 અને 29 અને છેલ્લામાં છેલ્લું 31 સુધીનો આપણે સમાવેશ કરવાનો. તો કોઈ પણ સંખ્યા જે છે રેન્જ આપણે યાદ રાખવાની, અને આ રેન્જમાં જો સંખ્યા હશે તો આટલી સંખ્યા વડે જ ભાગાકાર કરીને આપણે ચેક કરી લેવું કે સંખ્યા વિભાજ્ય છે કે અવિભાજ્ય છે. આનો નિયમ બહુ સરળ છે. તમે આની છેલ્લી રકમ જુઓ તો 13નો વર્ગ કેટલો થાય? 169. એના પછી અવિભાજ્ય સંખ્યા કઈ છે? 17. પણ 17નો વર્ગ કરશો તો 200થી વધી જશે, એટલે આપણે 13 પર અટકી જવું. એના પછી આપણે જોઈએ તો 19નો વર્ગ કેટલો છે? 361. 23નો વર્ગ કરશું, કેમ કે 19 પછી અવિભાજ્ય સંખ્યા કઈ છે? 23. અને 23નો વર્ગ કરશું તો 529 થાય, જે એનાથી વધી જશે, એટલે ત્યાં આવીને અટકી જવું. આ જે છે 31 છે, 31નો વર્ગ કેટલો થાય? 961. 31નો વર્ગ થશે 961 થશે. અને એની અગાડી જશું તો 1000થી વધી જાય, એટલે આપણે અહીંયા સુધી ચેક કરવું. આપણા પ્રશ્ન ઘણે ભાગે આનાથી નાની સંખ્યાની અંદર જ અટકી જાય, એટલે આપણે આટલી સંખ્યાઓ જે છે એની વિભાજ્યતાની ચાવી અને એના ટેબલ્સ એટલે એના ઘડિયા આપણે ખાસ ધ્યાનમાં રાખવા. તો મિત્રો હવે આપણે પાછા આપણા પ્રશ્ન પર આવી જાય, પણ આટલું જે છે આપણે ખાસ યાદ રાખવું. હવે 50થી 100 વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? 50થી 100 વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? તો મિત્રો થોડું લોજિક એપ્લાય કરીએ કે 50થી 100ની અંદર જેટલી પણ બેકી સંખ્યા હશે એનો તો આપણે સમાવેશ કરશું જ નહીં, કારણ કે અવિભાજ્ય સંખ્યાની શ્રેણીમાં ખાલી એક જ સંખ્યા બેકી છે, એ કઈ છે? 2 છે, બાકી કોઈ સંખ્યા આવશે નહીં. એના સિવાય જે સંખ્યામાં 5ના ગુણાંક છે, જે સંખ્યામાં 10ના ગુણાંક છે, એનો સમાવેશ કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે તમે જોઈ શકો છો કે 55 હશે તો 5 ગુણ્યા 11 થાય, 65 હશે તો 5 ગુણ્યા 13 થાય, તો એ બધી રકમ તો વિભાજ્ય સંખ્યા જ બની જશે. તો કઈ કઈ રકમ આપણે ચેક કરવી પડશે 50થી 100માં? 51, 53, 57, 59, 61, 63, 67, 69, 71, 73, 77, 79, 81, 83, 87, 89, 91, 93, 97 અને 99. તો મિત્રો, હવે 1થી 100 સુધીની રકમ હોય તો આપણે 2, 3, 5 અને 7 વડે ચેક કરવું. જેમાં આપણે 2થી ભાગાકાર થતા બધી રકમ તો આપણે કાઢી નાખી, 5થી થતી બધી રકમ પણ આપણે કાઢી નાખી. તો હવે આપણે ચેક કોનાથી કરવાનું છે? ફક્ત 3 અને 7. તો મિત્રો, 3 વડે આપણે જ્યારે ચેક કરવાનું હોય તો 3ની વિભાજ્યતાની ચાવી જે છે એ શું છે? અંકોનો સરવાળો. જો આપણે કોઈ પણ રકમના અંકોનો સરવાળો કરીએ અને જવાબ જે આવે એ જો 3 વડે ભાગી શકાય તો આખી રકમ 3 વડે ભાગી શકાય. એટલે દાખલા તરીકે પહેલી રકમ લઈએ 51. હવે 51 એટલે કેટલા થવાના? 5 વત્તા 1, અંકોનો સરવાળો. તો કેટલા થાય? 6. તો 6 3 વડે ભાગી શકાય તો ભાગી શકાય, તો આખી સંખ્યા 3 વડે ભાગી શકાય. કેમ કે 17 ગુણ્યા 3 કરશું તો કેટલા થવાના છે? 51. એટલે આ સંખ્યા જે છે એ વિભાજ્ય સંખ્યા છે, એ અવિભાજ્ય સંખ્યા નથી. બીજી રકમ જોઈએ 5 વત્તા 3, અંકોનો સરવાળો. 5 વત્તા 3 કેટલા થવાના? 8. 8 3 વડે ભાગી શકાય તો નહીં ભાગી શકાય. પછી બીજી રકમ જોઈએ, પહેલે બધી રકમ આપણે 3 વડે ચેક કરશું, પછી 7 વડે ચેક કરશું. 5 અને 7 કેટલા થવાના? 12. તો 12 તો 3 વડે ભાગી શકાય, એટલે આ સંખ્યા નીકળી જશે. 5 અને 9 કેટલા થવાના? 14. તો એ 3 વડે ભાગી શકાતી નથી. 6 અને 1 કેટલા થવાના? 7. તો એ પણ નહીં આવશે. 6 અને 3 9, તો 9 તો 3 વડે ભાગી શકાય, એટલે આ સંખ્યા પણ નીકળી જશે. 6 અને 7 કેટલા થવાના? 13. 6 અને 9 કેટલા થવાના? 15. 3 વડે ભાગી શકાય. 7 અને 1 8, 7 અને 3 10, 7 અને 7 14, 7 અને 9 કેટલા થવાના? 16. તો એક પણ રકમ જે છે અહીંયા એ 3 વડે ભાગી શકાતી નથી. 8 ને 1 કેટલા થવાના? 9. તો 9 તો 3 વડે ભાગી શકાય. 8 ને 3 કેટલા થવાના? 11. એ નહીં ભાગી શકાય. 8 ને 7 કેટલા થવાના? 15. તો એ પણ 3 વડે ભાગી શકાય. 8 ને 9 17, 9 ને 1 10, 9 ને 3 12, તો એ પણ નીકળી જશે. 9 ને 7 કેટલા થવાના? 16. 9 ને 9 કેટલા થવાના? 18. તો આ પણ 3 વડે ભાગી શકાય. તો 3નો નિયમનો ઉપયોગ કર્યો તો આટલી સંખ્યા નીકળી ગઈ. તો હવે આપણે 3નો પણ ઉપયોગ કરી નાખ્યો. હવે આપણે ફક્ત કયું બાકી છે? 7. હવે 7 માટે 7નું ટેબલ પકડી લેવું. 7નું ટેબલ પકડીએ તો અહીંયા 53થી શરૂઆત થાય છે, એટલે 7 છંગ કેટલા થવાના? 42. 7 સતામ 49, 7 અઠામ 7 8 ઝા કેટલા થવાના? 56. એ તો આવવાના જ નથી. 7 9 ઝા 63, પણ એ નંબર તો ઉડી ગયો. 7 10 ઝા 70, 7 11 ઝા કેટલા થવાના? 77. 7 11 ઝા 77 થાય, એટલે 77 તો 7ના ગુણાંકમાં આવવાનો જ. 7 12 ઝા 84, 7 13 ઝા કેટલા થવાના? 91. એટલે આ રકમ પણ નીકળી ગઈ. અને 7 14 ઝા કેટલા થાય? 98, જે રકમ હવે કૂદી ગઈ છે. તો આપણી પાસે સંખ્યા કેટલી બાકી રહી?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો આપણે કહી શકાય કે 50થી 100 વચ્ચે કેટલી સંખ્યા અવિભાજ્ય છે? તો 10 સંખ્યા એવી છે જે અવિભાજ્ય છે. અને આની અંદર એક મુદ્દો આપણે એ પણ યાદ રાખવાનો, મોટામાં મોટી બે અંકવાળી અવિભાજ્ય સંખ્યા કઈ? તો 97. મોટી બે અંકની અવિભાજ્ય સંખ્યા કઈ? તો એ કઈ આવશે? 97, 97. તો આ પ્રમાણે જે છે કે જ્યારે તમને કોઈ પણ પ્રશ્ન એવો પૂછવામાં આવે કે 50થી 70 વચ્ચે કેટલી સંખ્યા અવિભાજ્ય છે, કાં તો 70થી 80 વચ્ચે કેટલી સંખ્યા અવિભાજ્ય છે, એનો સરવાળો કરો, એની સરેરાશ શોધો, તો પ્રથમ આપણે શું કરવું પડશે? એ સંખ્યા કાઢવી પડશે અને પછી તમે સરવાળો કરો કે બાદબાકી કરો કે સરવાળો કરો, સરેરાશ શોધો, તો એવા બધા પ્રશ્ન જે છે તે આમાંથી આપણા નીકળી જશે. એટલા માટે મિત્રો જે આ મેથડ જે તમને બતાવી છે અને આ જે યાદ રાખવાનું છે એ એકદમ આપણા માટે સરળ બની જાય. હા, અહીંયા એક નિયમ પર ધ્યાન રાખવું. પહેલું વિભાજ્યતાની ચાવીના નિયમો યાદ રાખવા અને બીજું આપણે ઘડિયા જે છે એ બરાબર આવડવા જોઈએ. તો આટલું ધ્યાન રાખશો તો દરેક પ્રશ્ન જે છે એ થોડી સ્પીડમાં નીકળી જશે. તો આ ચોથો પ્રશ્ન આપણે જોયો. હવે આપણે બીજા પ્રશ્ન જોઈએ. અને મિત્રો આના પરથી એક વસ્તુ આપણે એ પણ જાણવા મળ્યું કે 1થી 50 વચ્ચે કેટલી સંખ્યા અવિભાજ્ય છે? તો 15. અને 50થી 100 વચ્ચે કેટલી સંખ્યા અવિભાજ્ય છે? તો આપણે મળી 10. તો હવે કોઈ પ્રશ્ન પૂછાય કે 1થી 100માં કેટલી સંખ્યા અવિભાજ્ય છે, તો જવાબ કેટલા આવશે? 25 આવશે. 1થી 100માં કેટલી સંખ્યા અવિભાજ્ય છે? તો જવાબ આવશે 25. ખ્યાલ આવ્યો મિત્રો? ચાલો હવે આપણે પાંચમો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ અવિભાજ્ય સંખ્યા છે? હવે આપણે મિત્રો પ્રશ્ન કયો છે? નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે? હવે મિત્રો આ બધા તમે સંખ્યા જુઓ ને તો આ બધા સંખ્યા જે છે એ 200થી ઓછી છે. બધી સંખ્યા 200થી ઓછી છે અને 200થી ઓછી જો સંખ્યા હોય તો આપણે જે છે કે જે આપણે વિભાજ્યતાની ચાવીથી જે ચેક કરવાનું તો ક્યાં સુધી જવાનું? તો 2થી આપણે ચેક કરવાનું, 3થી આપણે ચેક કરવાનું, 5થી આપણે ચેક કરવાનું, 7થી ચેક કરવાનું, 11, છેલ્લામાં છેલ્લું 13. 13ની ઉપર જવાની જરૂર નથી, કેમ કે 13નો વર્ગ કેટલો થવાનો? 169. અને 17નો વર્ગ કરશું તો 289 થાય, જે આ બધી રકમ કરતાં વધારે છે. એટલે આ બધી રકમ છેલ્લામાં છેલ્લું આપણે ક્યાં સુધી ચેક કરવું? 13 સુધી ચેક કરવું. ચાલો પ્રથમ રકમ પકડીએ 117. હવે 117 કયા પ્રકારની સંખ્યા છે? વિભાજ્ય છે કે અવિભાજ્ય છે? આપણે શોધવાનું છે અવિભાજ્ય સંખ્યા. હવે આ 2 વડે તો થવાના જ નથી. 3 માટેનો નિયમ 1 વત્તા 1 2, 2 ને 7 કેટલા થયા? 9. એટલે 117ના અંકોનો સરવાળો કરીએ તો કેટલા થાય છે? 9 થાય છે. અને 9 થશે તો 3 વડે ભાગી શકાય અને 3 વડે ભાગી શકાય એનો અર્થ એ થાય કે આ સંખ્યા વિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય નથી, એટલે આ ઓપ્શન આવશે નહીં.
ચાલો મિત્રો, બીજો ઓપ્શન જોઈએ 129. એ પણ 2 વડે તો થવાની જ નથી, કેમ કે બે એકી સંખ્યા છે. અંકોનો સરવાળો કરીએ, 1 વત્તા 2, 2 વત્તા 9, 9 ને 1 10 ને 2 કેટલા થયા? 12. 12 તો 3 વડે ભાગી શકાય, તો ભાગી શકાય. તો આ સંખ્યા પણ 3 વડે ભાગી શકાય, એટલે આ પણ વિભાજ્ય સંખ્યા છે, તો આ પણ જવાબ નહીં આવશે. હવે રકમ કઈ છે? 161. 161 તો 2 વડે ભાગી શકાવાથી છે જ નથી. ચાલો 3નો નિયમ વાપરીએ. 1 વત્તા 6 વત્તા 1 કેટલા થવાના? 8. 8 આવે એટલે 3 વડે નહીં ભાગી શકાય. હવે 3 વડે બી નથી, 2 વડે નથી ભાગી શકાતું, 3 વડે પણ નથી ભાગી શકાતું. 5 વડે તો આ ભાગી શકાશે જ નહીં, કારણ કે 5 જે પણ સંખ્યા 5 વડે ભાગી શકાય એનો એકમનો અંક કેટલો જોઈએ? 0 જોઈએ અથવા 5 જોઈએ, એટલે આ સંખ્યા 5 વડે પણ નહીં ભાગી શકાય. તો હવે આપણે 161 કોના વડે ચેક કરવું? 7 વડે ચેક કરવું. 7 વડે ચેક કરતા 7 દુ કેટલા થવાના? 14. બાકી કેટલા રહ્યા? 2 અને 1, 21. 7 તાલી 21, તો આ થઈ ગયા મિત્રો. એટલે આ સંખ્યામાં 7ના ગુણાંક છે. 7 ગુણ્યા 23 કરશું તો કેટલા થશે? 161. એટલે આ સંખ્યા બી કઈ સંખ્યા બની ગઈ? વિભાજ્ય સંખ્યા બની ગઈ. એટલે આ પણ જવાબ નથી આવતો. તો છેલ્લામાં છેલ્લો જે બાકી રહ્યો 131, એ જ આપણો જવાબ આવશે. જો આપણે એને એક વખત ચેક કરવું હોય તો આ સંખ્યા 2 વડે થવાની જ નથી. 1 ને 3 4, 4 ને 1 કેટલા થવાના? 5. તો 5 એટલે 3 વડે પણ નહીં થાય, 5 વડે પણ નહીં થાય. અને તમે 7 વડે ચેક કરો તો 131, 7 1 7 કેટલા રહ્યા? 3 ને 2 5 51, 7 7 ઝા 49, તો 2 રહી ગયા. તો આ સંખ્યા 7 વડે પણ નથી થતી. અને છેલ્લામાં છેલ્લું તમે 11 વડે ચેક કરો તો 11 1 11, 21 રહ્યા. પાછા 11 1 11 કરશું તો 10 રહી જશે, એટલે 11થી બી નહીં થાય. અને છેલ્લું જો તમે 13 વડે ચેક કરો તો 13 1 13, તો 13 ગુણ્યા 10 કરશો તો 130, તો 1 બાકી રહેવાના, એટલે 13 વડે પણ નથી થતી. એટલા માટે આ સંખ્યા કઈ બની જશે? અવિભાજ્ય સંખ્યા બની જશે. તો મિત્રો, કોઈ પણ સંખ્યા વિભાજ્ય છે કે અવિભાજ્ય છે એના માટે જે છે આ નિયમ જે છે તે ખાસ આપણે ધ્યાનમાં રાખવો. તો પાંચમો પ્રશ્ન આપણે જોયો, અને આની અંદર જે છે કે આની અંદર જે આપણે પ્રશ્ન જે જોઈએ છે તો આ બધા જ પ્રશ્ન જે છે થોડા અગત્યના છે, બેઝિક પ્રશ્ન છે અને ખાસ આપણે ધ્યાન રાખવું. તો મિત્રો, અહીંયા પહેલો ભાગ પત્યો છે. આ જે અવિભાજ્ય સંખ્યાના જે PYQ જે છે, જે પ્રીવિયસ યર ક્વેશ્ચન જે છે એ આપણે બીજા ભાગમાં કરીશું, પ્રીવિયસ યર ક્વેશ્ચન. તો જો બધાને તમને આ બધા વિડીયો જે છે ગમ્યા હશે તો પ્લીઝ એને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો. Thank you very much.